નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા કપાસ અને અન્ય પાકના વિડીયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારથી, તો અત્યારે જે આપણું કપાસ બજાર છે ઓલ ઓવર સ્ટેબલ જોવા મળી રહ્યું છે. હાલ હવે કોઈ પણ પ્રકારના સુધારા અને વધારા જે છે એ આ અઠવાડિયા દરમિયાન એટલીસ્ટ મિત્રો હજી જોવા નથી મળી રહ્યા. આગામી દિવસોમાં મિત્રો માર્કેટ છે એમાં કઈ રીતની મૂવમેન્ટ આવે છે અને કપાસની જે આવકો છે એ કઈ રીતની જોવા મળશે એના ઉપર હવે મિત્રો જે કપાસ બજાર છે એ ડિપેન્ડન્ટ જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં હજી પણ બજાર છે એમાં નાના મોટા ફેરફાર જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જે નિષ્ણાંતો છે એમના દ્વારા જતાવવામાં આવી રહી છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે મે બી સત્તરસો રૂપિયામાં દસથી પંદર રૂપિયા ઓછા રહે અને સોળસો પંચોતેરથી લઈને સોળસો નેવું રૂપિયા વચ્ચે કપાસનો સૌથી ઊંચો ભાવ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો સૌથી નીચા ભાવની વાત કરીએ તો અગિયારસો રૂપિયા અને સૌથી એવરેજ ભાવની વાત કરીએ તો મિત્રો સાડી પંદરસો રૂપિયા અથવા તો પંદરસો રૂપિયા સુધીનો જે ભાવ છે ખેડૂતોને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે વાયદા બજારની, તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો ઓગણત્રીસ એમએમ છપ્પન હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો સો રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે, એનાથી વિશેષ અત્યારે છે નહીં. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે તો કપાસની જે આવકો છે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા મુજબ સત્તરસો બેલની જોવા મળી છે. મેટ્રિક ટનમાં કન્વર્ટ કરીએ તો બસો અને નેવું મેટ્રિક ટનની આવક અત્યારે ગુજરાતમાં જોવા મળી રહી છે at the day of today. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે કપાસની જે માર્કેટ પ્રાઇસ સમરી છે એની, તો જે વાયદા છે એમાં સૌપ્રથમ ઘટાડા છે. સાથે સાથે યુએસમાં વાત કરી દઈએ તો કોઈપણ પ્રકારના સુધારા છે અને સડસઠ ડોલર સાથે અત્યારે જે વાયદો છે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર ત્રણસો આઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર ચારસો અને પિસ્તાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. આ ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.